નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે નવા વર્ષની બદલાશે આ નવા નિયમો. જનધન ખાતા ધારકોને 1,30,000 રૂપિયા સહાય, લાખો ખેડૂતોને થશે ફાયદો, ખેડૂતોને 4000નો હપ્તો મળશે. સીએમ પટેલે કરી ગ્રાન્ટની જાહેરાત, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો, ખેડૂતો માટે નવી યોજના શરૂ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતોને ઘર બેઠા લોન, ડુંગળીના ખેડૂતોને આવ્યો રોવાનો વારો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. નવા વર્ષથી બદલાશે આ નવા નિયમો. નવું વર્ષ શરૂ થતાં નવું વર્ષ લોકોના જીવનમાં સુખીઓ લઈને આવી રહ્યું છે, ત્યારે વર્ષની શરૂઆતમાં જ કેટલીક બાબતોમાં મોટા ફેરફારો થયા છે, જેથી સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આવતા વર્ષે ઘણા મોટા ફેરફાર થશે, જ્યારે લોકસભાની ચૂંટણી પણ 2024માં જ યોજાવાની છે. આ સિવાય સિમ કાર્ડ અને જીએસટીને લઈને પણ એક મોટું અપડેટ માટે સામે આવ્યું છે. એકંદરે 1 જાન્યુઆરીથી 8 વસ્તુઓ બદલાવા જઈ રહી છે, જેમાં ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને વાહનોની કિંમતો સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. જનધન ખાતા ધારકોને 1,30,000 રૂપિયા સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલ ખાતામાં ખાતાધારકને કુલ 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમા પણ આપવામાં આવે છે. ખાતાધારકને 30,000 રૂપિયાનો સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનું અકસ્માત વીમા પણ આપવામાં આવે છે. એવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માતમાં થાય છે તો તેમને 30,000 રૂપિયા આપવામાં આવે છે. જો અકસ્માત મૃત્યુ પામે છે તો એવામાં 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. એમ કુલ મળીને 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. લાખો ખેડૂતોને થશે ફાયદો. કેન્દ્ર સરકાર રવિ પાકો જેવા કે રાયડો, ઘઉં, ચણા, મશરૂમ અને કસુંબી જેવા પાકો માટે ટેકાના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. ઘઉંમાં પ્રતિ ક્વિન્ટલ 150 રૂપિયાનો, જવમાં 15 રૂપિયા, ચણામાં 105, મશરૂમમાં 425, સરસવમાં 200 રૂપિયા, કસુંબીમાં 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ખરીફ અને રવિ પાકના વાવેતર પહેલા સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. ખેડૂતોને 4000નો હપ્તો મળશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોને ટ્રાન્સફર કર્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલો મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 15મા હપ્તાની રકમ મેળવી શક્યા નથી. તે હવે ઈ-કેવાયસી અને બેન્કિંગ તથા 7/12ના રેકોર્ડ ક્લિયર કરાવી વાળશે એટલે તેને 15મો અને 16નો હપ્તો સાથે પડશે, એટલે કે 4000નો હપ્તો તેને મળવાપાત્ર રહેશે. સીએમ પટેલે કરી ગ્રાન્ટની જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સહિત 4 મહાનગરોમાં કુલ 519 વિકાસ કામો માટે 455.35 કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. 4 મહાનગરોમાં અમદાવાદ, ભાવનગર, જામનગર અને જૂનાગઢનો સમાવેશ થાય છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વિકાસના વિવિધ કાર્યો માટે આ ગ્રાન્ટની મંજૂરી મળી છે, જે અંતર્ગત પાણી પુરવઠા, drainage, road, street light, storm water pipeline, beautification જેવા કામ થશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો. લોકસભાની ચૂંટણી આવી રહી છે. કેન્દ્રની મોદી સરકાર દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવાની તૈયારી ચાલી રહી છે. મે 2022 પછી આ પ્રથમ વખત હશે જ્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ટૂંક સમયમાં તેલની કિંમતોમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. સ્વાભાવિક રીતે દરમાં ઘટાડા માટે આગામી લોકસભા ચૂંટણીને કારણે માનવામાં આવી રહ્યું છે. આવનારા વર્ષમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ખેડૂતો માટે નવી યોજના શરૂ. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક સબસિડી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ખેડૂતોને વિવિધ પ્રકારના પાક ઉગાડવા માટે અને કૃષિ સાધનની જરૂરિયાત ઊભી થતી હોય તે i khedut portal પર ખેડૂતોને કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવામાં યોજના માટે ઓનલાઈન અરજીઓ મંગાવવા માટે તારીખ 29 ડિસેમ્બર 2023થી 28 જાન્યુઆરી 2024 સુધી ખુલ્લું પોર્ટલ મૂકવામાં આવ્યું છે. i khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જે ખેડૂતો ખેતીમાં ઉપયોગી સાધનોની ખરીદી કરવા માંગતા હોય તેઓ માટે સરકાર દ્વારા આજથી જ એક મહિનામાં i khedut portal પર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં જણસીની મોટા પાયે આવક થઈ રહી છે. યાર્ડમાં કપાસ અને બટાકાની મુબલક આવક થઈ રહી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા ખેડૂતોની દૂરથી પણ રાજકોટ માર્કેટ યાર્ડમાં પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કપાસનું સૌથી વધારે ઉત્પાદન થાય છે, ત્યારે યાર્ડમાં 4700 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. યાર્ડમાં કપાસનો ભાવ 1225 રૂપિયાથી લઈને 1500 રૂપિયા મણના બોલાયા હતા, તો ખેડૂતો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.
ખેડૂતોને ઘર બેઠા 42,000 ખાતામાં. જે ખેડૂતોએ આ બે યોજનાઓમાં, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોને વર્ષે ઘર બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને 6,000 રૂપિયા ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનામાં લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેની 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા ખાતામાં આવશે. એમ મળીને ટોટલ 42,000 રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. ડુંગળીના ખેડૂતોને આવ્યો રોવાનો વારો. ભાવનગરમાં આજે ખેડૂતોને ડુંગળીની અંતિમ યાત્રા કાઢી હતી, જેમાં તેમણે વિરોધ કર્યો હતો. આ યાત્રામાં ખેડૂતો રડતા જોવા મળ્યા હતા. આ યાત્રાનું કારણ જણાવીને તો સરકાર ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. આ કારણે એક મણનો ભાવ એક અગાઉ 800થી 900 રૂપિયા મળતા હતા, તે હાલ 300 રૂપિયા સુધી મળતા થયા છે. ઓછા ભાવ મળતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વિડીયો પહોંચતા રહે.